ભાવનગર શહેરના લોખંડ બજાર સ્વામિનારાયણ મંદિર પાસે સવારના સમયે પ્લાયવુડની દુકાનમાં અચાનક આગ લાગી હતી. ભીષણ આગ લાગતા દુકાનમાં રહેલો સામાન બળીને ખાખ થયો હતો. આ ઘટનામાં ફાયર બ્રિગેડ સ્થળ પર દોડી જઈ ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ફાયર વિભાગે પચીસ હજાર લીટર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સમગ્ર બનાવ અંગે ભાવનગર ફાયર બ્રિગેડ કચેરીએથી જાણવા મળતી વિગતો અનુસાર આજ રોજ સવારે સાડા અગિયારથી બાર વાગ્યાની આસપાસ શહેરના લોખંડ બજાર સ્વામિનારાયણ મંદિર લાતી બજાર પાસે આવેલ ઠક્કર ટ્રેડર્સ નામની દુકાનમાં એકાએક આગ લાગી હતી કે જે જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ આગની જાણ ફાયર બ્રિગેડને કરતા ફાયર બ્રિગેડનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો. નાની મોટી ચાર જેટલી ગાડીઓથી પાણીનો છંટકાવ કરી આગ ઉપર કાબુ મેળવાયો. આગમાં પ્લાયવુડનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગમાં ફાયર વિભાગે ચાર ગાડીમાં આશરે પચીસ હજાર લીટર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ બનાવમાં આગ લાગવાનું કારણ કે નુકસાનીનો આંક જાણવા મળ્યો નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.